નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
ખંભાળિયા બાદ ભાટીયા ખાતે ઇન્ડિયા ગઠબંધનની જાહેર સભા યોજાઈ. તારીખ એક પાંચ બે હજાર ચોવીસના દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભાટીયા ખાતે બાર જામનગર દેવભૂમિ દ્વારકા લોકસભાના કોંગ્રેસના યુવા ઉમેદવાર જેપી મારવિયા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુભાઈ ગઢવી તથા રામજીભાઈ પરમાર તથા લખુભાઈ તથા પ્રકાશભાઈ દોંગા તથા કોંગ્રેસના પીઠ આદરણ નેતા પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ તથા સારાબેન તથા દેવુભાઈ ગઢવી તથા બંને પક્ષના અનેક નામી અનામી નેતા અને પોતાના કાર્યકરો કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં બંને પક્ષના મહાઅનુભવો પોતાની પ્રતિક્રિયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત માનવ મેદનીમાં લોકશાહીને લગતા મુદ્દાઓ અને પોતાના અધિકારથી જાગૃત કર્યા હતા તથા જેપી મારવિયા સાહેબે તથા ઈસુદાન ગઢવી વગેરે મહાઅનુભવોએ પોતાના વિચાર વ્યક્ત કર્યા હતા. જેમાં આજની પરિસ્થિતિ, સરકારની વિચારસરણી, બંધારણના નિયમોના ભંગ, ભ્રષ્ટાચાર વગેરે મુદ્દાઓ પર આક્ષેપો સાથે બોલ્યા હતા. આમ આ સભામાં ખૂબ લાંબી ચાલી હતી. લોકોએ ખૂબ શાંતિપૂર્વક આનંદથી સર્વો સાંભળ્યા હતા. પ્રશાસનને પણ સારી કામગીરી કરી હતી. આમ જાહેર સભા શાંતિપૂર્વક પૂર્ણ થઈ હતી. Bureau report Vanrajsinh Jadeja.
Bharat માતા કી. આજ રોજ ભાટિયા મુકામે આ પંડિત દીનદયાલ ચોકમાં જામનગર લોકસભા બાર ના ઉમેદવાર જેપીભાઈ મારવિયાના સમર્થનમાં આ સભાનું આયોજન કરેલ છે. ત્યારે આજે મંચસ્થ તમામ આગેવાનો અને દૂર દૂરથી ગામડેથી પધારેલ તમામ ભાઈઓ, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ લડાઈ આમ જોઈએ.
જય જવાન. બાર જામનગર લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જેપી મારવિયાભાઈની સભામાં ઉપસ્થિત આપણા યુવાન તેજતરાર લડાયક એડવોકેટ ઉમેદવાર ભાઈ શ્રી જેપી મારવિયાભાઈ, જેની રાહબર નીચે અમે કાયમી કંઈક ને કંઈક શીખીએ છીએ એવા આપણા પૂર્વ સાંસદ શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી, વડીલ શ્રી વિક્રમભાઈ માડમ, જેમની સાથે મેં ખૂબ ડિબેટો કરી છે ખેડૂતોના મુદ્દાઓને લઈને, એવા આમ આદમી પાર્ટીના
રામ ડાયરાને.
આ લોકસભા ચૂંટણીના પાવન પર્વ નિમિત્તે આપણા લોકસભા બારના ઉમેદવાર શ્રી જેપી મારવિયા, બે ટર્મથી જેને આપણે સાંસદ તરીકે, આપણા નેતા તરીકે અને આજે જેને આપણે નેતા તરીકે જોઈએ છે એવા વિક્રમભાઈ, આમ આદમી પાર્ટીના અમારા પ્રદેશ પ્રમુખ અને આપણે સૌ જેને જેની પાસેથી ખૂબ આશા રાખીએ છીએ એવા અમારા હાવજ જેવા ઈશુદાનભાઈ ગઢવી, મંચસ્થ તમામ આગેવાનો અને ગ્રામજનો, પાલભાઈએ ખૂબ જ સિરિયસ માહોલ કરી દીધો એટલે વાતની શરૂઆત હું થોડી હળવાશથી કરું. આપણે સૌએ, તમે બધાએ તમારી લાઈફમાં બહુ બધી ચૂંટણીઓ જોઈ હશે, ઘણી બધી વખત આપણે મતદાન કર્યા છે.
ભારત માતા કી. આજે પહેલી મેના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના દિવસના આ શુભ દિવસે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે આજની આ સભામાં ઉપસ્થિત એવા ગુજરાત પ્રદેશના આપના અધ્યક્ષ એવા માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી સાહેબ, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની આ લોકસભા બાર બેઠકના ઇન્ચાર્જ અને કાયમની વચ્ચે કોઈ પણ સમાજનો વર્ગ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, લોકો વચ્ચે હંમેશા રહેનાર, બબે વખત જેને આ વિસ્તારના સાંસદનું પ્રતિનિધિત્વ કર્યું હોય એવા વિક્રમભાઈ માડમ સાહેબ, કોંગ્રેસ પક્ષના આ જિલ્લાના પ્રમુખ શ્રી એવા યાસીનભાઈ, આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ શ્રી રામજીભાઈ, એવા આપના પ્રદેશ નેતા એવા પ્રકાશભાઈ દોંગા, ગુજરાત પ્રદેશના અમારા જનરલ સેક્રેટરી એવા બેન શ્રી સહારાબેન, જિલ્લા પંચાયતના દેવભૂમિ દ્વારકાના વિપક્ષના નેતા વિક્રમભાઈ કંડોરિયા, મેરાગનભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી અરવિંદભાઈ, અર્જણભાઈ, લખુભાઈ, વિજયભાઈ, મંચસ્થ ઉપર બિરાજમાન બંને પાર્ટીના મહાનુભાવો એન્કરિંગ જે કરી રહ્યા છે. એટલી રીતે ભ્રષ્ટાચાર થયા છે કે આજે લોકોને જીવન જીવવું મુશ્કેલ પડી ગયું છે. એમાંય વાત કરીએ તો આ સરકાર ગરીબ અને ખેડૂત વર્ગની સરકાર તો છે જ નહીં, પરંતુ માત્ર ને માત્ર પૈસાદાર અને ઉદ્યોગ વર્ગની સરકાર છે. સો ટકા સાબિત થાય છે કે ગરીબ અને ખેડૂત વર્ગની સરકાર એટલા માટે નથી કે ખેડૂતના દીકરાને એક ઓરિયા ધોરિયા માટે કે બે ગુઠ્ઠા જમીન જોતી હોય તો આ સરકાર આપતી નથી. એક ગરીબ વર્ગના લોકોને, એક મજૂર માણસને રહેવા માટે સો વારનો ટુકડો નથી આપતી, જ્યારે પૈસાદાર અને ઉદ્યોગ વર્ગના લોકોને મફતના ભાવે હજારો વીઘા જમીન ફાળી દે આ ભારતીય જનતા પાર્ટી છે. આ સરકારમાં અને ડોક્ટરો આંદોલનમાં ઉતરે છે યા ભારતીય જનતા પાર્ટી, શિક્ષકો આંદોલનમાં ઉતરે યા ભારતીય જનતા પાર્ટી, તલાટી મંત્રીઓ આંદોલન પર ઉતરે યા ભારતીય જનતા પાર્ટી, આશા વર્કર બહેનો આંદોલન પર ઉતરે યા ભારતીય જનતા પાર્ટી, કિસાનો આંદોલનો પર ઉતરે ભારતીય જનતા પાર્ટી. દિલ્હીની અંદર સાડા સાતસો યુવાનો કિસાનો મૃત્યુ પામ્યા છે યા ભારતીય જનતા પાર્ટી છે. ખેડૂતને આત્મહત્યા કરવી પડે એ પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યો તો આ ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે. છતાં પણ આપણે ભાજપ ભાજપ કરી રહ્યા છીએ. ખેડૂતના પોષણક્ષમ ભાવ મળતા નથી, સુપર ખાતર, જંતુનાશક દવાઓ પર અઢાર ટકા જેટલો જીએસટી નાખી અતિ ખર્ચાળ ખેતી કરી દીધી છે અને પાછા વાતો કરે છે ભાવ બમણા કરવાની. આમાં ભાવ બમણા ન થાય, આમાં ખર્ચાઓ બમણા થાય. શિક્ષણની વાત કરીએ તો સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. સરકારી
સરદાર પટેલ, સરદાર પટેલ સામાન્ય માણસ નથી. અવડા મોટા દેશને પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરીને આ દેશને અવડો મહાન બનાવ્યો કે બીજું ક્રિકેટ સ્ટેડિયમ બનાવ્યું હોય તો કોઈ ના પાડત. સરદાર પટેલનું નામ જટીન માણસ જીવતા જીવ પોતાનું નામ કોઈ ન રાખે, અને જીવતા જીવ પોતાનું નામ ઠોકી દીધું. હા, લખુભાઈ કે જીવતા જગતીય કર્યું. એરપોર્ટ હતું એ સરદાર પટેલના નામનું હતું, એ અદાણી સાહેબને દઈ દીધું. અને ઇલેક્ટ્રોનિક બોન્ડની અંદર બેંકે ના પાડી કે અમે જૂન સુધી માહિતી આપી શકીએ એમ નથી, એટલે ચૂંટણી પતી જાય તો આ બધાનું ટકાઈ જાય. સુપ્રીમ કોર્ટ ગરમ થઈ, બધી માહિતી પાંચ મિનિટમાં આપી દેવી પડી. અને માહિતી નીકળી હું કચ્છની અંદર બે જણા આગળ ખાવા ધાન નથી, અગિયાર અગિયાર કરોડ ભાજપને ફંડમાં આપ્યું. તમે વિચાર તો કરો, અમારો ઉમેદવાર હાવ કડકો છે, કોઈક અગિયાર લાખ તો આપો તો મારા વાલા ગાડી બે દી તો હાલે. આ લોકોને તો એ આપે. જે કંપનીઓ નુકસાનમાં જતી હતી એ કંપનીઓએ ભાજપને ફંડ આપ્યું. બાકી પાલભાઈને બોલી ગયા કતલખાના વાળાએ આપ્યું, આ વેક્સિન વાળાએ આપ્યું. અને આ રૂપિયા કોકનો જુવાન જોધ વીસ વર્ષનો દીકરો ક્રિકેટ રમતા રમતા ડરી જાય, કોકની સોળ વર્ષની દીકરી સ્કૂલમાં ભણતી ભણતી ડરી જાય. આ પાપના ભાગીદારો છે. આ પાપના ભાગીદારોમાં કમસે કમ હું એટલે નથી કે ક્યાંક ગઈઢો થાઉં, ક્યાંક ખાટલે પડ્યો હોઉં અને મારો દીકરો પૂછે કે બાપા દેશ લૂંટાઈ ગયો, તમે શું કર્યું? તો હું એને છાતી ઠોકીને કહી શકું કે બેટા, મારાથી થઈ એટલી લડાઈ કરી, મેં કોશિશ કરી, મારાથી ન થયું તો હવે તું કર. મારી આંખો શરમથી ઝૂકી તો ન જાય કે ના તારો બાપે વેચાઈ ગયો તો. અને આખા ગુજરાતમાં, આખા દેશમાં ખબર છે, ઊભી બજારે વેચાય છે નેતાઓ, ઊભી બજારે વેચાય છે. કેને હું ઘટે છે મને ખબર નથી, કેટલા નેતા વેચાણા, કેટલા હું થયું એ તમે અહીંથી.
ખેડૂત બનાવવા નથી માંગતો એનું કારણ શું છે? હું સાહેબ ગુજરાતનો વિઝન લઈને નીકળેલો વ્યક્તિ છું. મેં અભ્યાસ કર્યો છે, આઠ વર્ષ સુધી ખેડૂતોના પ્રશ્નો લીધા છે. મેં માત્ર ટીવી ચેનલમાં હતો ને ત્યારે મિત્રો પાક વીમો કોને કહેવાય ને ઈસુદાન ગઢવીએ તમને અપાવડાવ્યો છે, યાદ રાખવું જોઈએ. પ્રમોલગેશન જ્યારે ગિરધરભાઈ ને પાલભાઈ મારી પાસે આવ્યા, પ્રમોલગેશનને લઈને આંદોલન ચલાવડાવ્યું, પણ તમને જો ફરક જ ન પડતો હોય તો હું તો એમ કહું છું કે મુર્ગો જ્યારે હલાલ થવા જાય ને એને કોઈ રોકી ન શકે. હાજુ થોડા કડવી વાણી હશે, ઠપકો આપતો રહીશ. શું કામ કે મારી પીડા નથી. પાંચ વર્ષ આપણો દેશ બિલ્ડરને, આપણો રાજ્ય બિલ્ડરને સોંપી દીધો, કોન્ટ્રાક્ટરને સોંપી દીધો. તમારી પાસે ખેડૂતનો નેતા હતો, એના ઉપર તમને વિશ્વાસ નહોતો. તમારી પાસે એવો વ્યક્તિ હતો કે જે ટીવીમાં રહીને ચીસો પાડતો તો એની ઉપર વિશ્વાસ નહોતો અને બિલ્ડરને જોયો નહોતો, એને મુખ્યમંત્રી બનાવી દીધો. આ કોની ભૂલ કહેવાય? મેં સાહેબ વચન આપ્યું હતું કે જો મુખ્યમંત્રી આમ આદમી પાર્ટીનો હશે, હું હોઈશ પહેલી કેબિનેટમાં. અત્યારે ઇન્ડિયા ગઠબંધન છે, ગઠબંધન આપણે કરી લીધું છે, ભગવાન કરે સમૂહસૂત્ર બધું ઉતરશે. પણ પહેલી કેબિનેટમાં ખેડૂતોનું દેવું માફ કરવાનું મેં વચન આપ્યું હતું. તમારો ઘરેથી માલ લઈ જવાનું વચન આપ્યું હતું. એટલું નહીં, આ સાની, આ વગડી, આ ગટકી એ તો ચપટીમાં કામ થાય. તમારા દસ દસ વર્ષથી નથી થયા. વિચાર તો કરો તમે. માય કાંગલો નેતા, મૌન પ્રજા અને વેચાયેલો પત્રકાર દેશને બરબાદ કરવા પૂરતા છે. આજે મારા વેપારીઓ મિત્રો મારી પાસે આવી કે સુદાનભાઈ કરો. વાત એવી છે મિત્રો, હવે જે રિપોર્ટ આવ્યા છે, આજે આ ભાઈ ગુજરાતમાં આવ્યા, હું જોતો તો કે રડશે કે નહીં રડે. આ વખતે મને ખબર હતી કાલે હજી દિવસ છે, રડશે, રાજપૂત સમાજના આગેવાનોને બોલાવશે, એમના વખાણ કરશે, એમને સાલ ઓઢાડશે, પણ માત્ર અસલ રાજપૂત છે ને એ નમતો નથી ને હારતો નથી, એનું નામ રાજપૂત. જ્યારથી જય ભવાનીનો નારો લાગ્યો ને ત્યાંથી ચારસો પારની બૂચ વાગી ગઈ.
મને એવું લાગે છે મિત્રો કે ભગવાન રામ છે ની મર્યાદા પુરુષોત્તમ છે. રામના નામે એક વાર મત લીધો, રામના નામે બીજી વાર લીધો, રામના નામે ત્રીજી વાર લીધો. ભગવાન રામ બોલે ને કે મર્યાદા પુરુષોત્તમ છે, પણ મા શક્તિ સીતામાં જાગી ગયા લાગે છે. એમણે ખબર પડી એ ભગવાન રામ પાસે ગયા હોવા જોઈએ અને ભગવાન રામને કીધું હશે કે પ્રભુ, હવે આ ભાજપ વાળાએ તો ઉપાડો લીધો છે તમારા નામે, હવે કાંઈક કરો. તો ભગવાન રામ મને લાગે છે કે એ મર્યાદા પુરુષોત્તમ છે, કઈ બોલ્યા નહીં હોય, પણ માં સરસ્વતી બાજુમાં સાંભળી ગયા હશે અને રૂપાલાની જીભે બેહી ગયા. અને જે અંદર હતું એ બહાર કાઢ્યું, અને બહાર કાઢ્યા પછીના જે ભડકા થયા છે સાહેબ, આ ક્ષત્રિય સમાજે, આ રાજપૂત સમાજે આ દેશને શું નથી આપ્યું? ભગવાન રામ છે ક્ષત્રિય સમાજ છે, એના વંશજ છે. અને એટલું નહીં, કૃષ્ણકુમારજી ભાવનગર મહારાજા મિત્રો એક સેકન્ડનો વિચાર કર્યા વગર સોંપી દીધું રાજ. એમની મહારાણીએ એમને મળવા પાત્ર જે બાપુજીની સંપત્તિ હતી એ પણ આપી દીધી. અને આ ભડના દીકરાઓ હિન્દુત્વ હિન્દુત્વ કરીને બે પાંચ પચીસ વર્ષથી બૂચ મારે છે આપણી, એ લોકો એક ટિકિટ નો આપી ગયા. હાચું કે નહીં? તમારામાં તાકાત નથી ભાવ આપવાની, તમારામાં તાકાત નથી સુરક્ષા આપવાની, તમારામાં તાકાત નથી મહિલાઓને સુરક્ષા આપવાની, તમારામાં તાકાત નથી વેપારીઓને જીવાડવાની, તમારામાં તાકાત. મિત્રો, મનરેગા સૌથી મોટું કૌભાંડ થઈ ગયું છે. આમ ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવશે, જેપીભાઈ ને અહીંયાથી ચૂંટાવડાવો, મારી અપીલ છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવશે મિત્રો, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે, એમએસપી આપવામાં આવશે સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે. એટલું જ નહીં, મહિલાઓને પરિવાર દીઠ વર્ષે લાખ રૂપિયા આપવામાં આવશે. હવે તમે પૂછીએ, ઘણા બધા ભાજપ વાળા કે ઈસુદાનભાઈ રૂપિયા ક્યાંથી લાવશો? ભાજપના નરેન્દ્રભાઈ મોદીએ પંદર કરોડ ખેડૂતોને દેવા માફ કરવાની વાત કરી હતી. એ પંદર કરોડ ખેડૂતોના દેવા માફ ન કર્યા, પણ એનાથી ચાર ગણા વધારે બસો ઉદ્યોગપતિના સાડા ચૌદ લાખ કરોડ રૂપિયા માફ કરી નાખ્યા. મને એક દાખલો આપો, આ મેરગ મામા બેઠા છે, આમની પાસે સંપત્તિ ઘણી છે, આંપડું છે, અમે જોયું નથી. હવે માની લો આમને તમે સો રૂપિયા આપો તો એમની વેલ્યુ ગણાય, પણ એક ગરીબને સાહેબ સો રૂપિયા આપો ને તો વેલ્યુ ગણાય. આ ચાર્ટર વાળા પ્લેન વાળાને તમે રૂપિયા આપ્યા માફ કર્યા, એટલા રૂપિયા જો મારા ખેડૂતોને આપી દે ને તો આજે દેવાના ડુંગર નીચે મારા ખેડૂતો આપઘાત કરે છે ને, ક્યારેય કરત નહીં સાહેબ. પણ ખેડૂતોએ વિચારવાનું છે, ખેડૂતે એક